તો જય માતા જય રામ લોકો છે મજા મજા મારે નવો બ્લોગ આવી ગયો છે અને આપણે રસ્તા પર હાલીને જઈએ, હું ને પારસભાઈ બે. અને અમે માલ લેવા જઈએ ગોપાલ બાલાજીનો. તમે જતા આ ગોપાલ બાલાજીનો બહુ જ મોટો હોય માલ વધારે, એ હાલીને લેવા જઈએ. તો સાયકલ સામેથી આવવાનું મારો ભાઈ એ લેતા જશે બે ડબલમાં જઈ. હાલો જો રસ્તા પર હાલીને હતા જઈ. આપણે સાયકલ મળી ગઈ, આપણે ઇન્સાન જઈએ હવે ઘરે. મને નીંદવા.
गजब बेइज्जती है।
વિશાલ, હાલો આપણે જઈએ. તો ગાઈસ, તો આપણે માલ લઈ લીધો છે. આ ભાઈ અને આપણે જઈએ હાઈવે પર અટાણે ઘરે. હાલો મંડી હિંડવા સાયકલ લઈને હાલીને જતા હતા ને હવે સાયકલ લઈને જઈ. હાલો જઈ.
મેં તો આમ કે દબાવી લીધી હોત ને પાછળ.
અને મરી જાય, મારી જ નાખે, કૂતરો રહેવાના દે.
બહુ સારું કામ કર્યું ભાઈ. અમે આ કરીએ છીએ એના રાતે 2 વાગે ફોન કરવાનો બહુ કરવા માટે.
તમારા નંબર આવતા હોય છે. ઈ પેલા 11 દી વાછડો બતાવ્યો. 11 દી. રાત પૂજે 1 વાગે.
હા હા હા.
આ પેમા ઓલી એક વાંકડી ને મસાહી નું શું કરશું આપણે? હા, ના રેટિયા છે, ધણિયાથી હોય તો કવાય નહીં માંગી.
ક્યાં?
હા, આમાં ફરી અમે થતી.
હા હા હા, એ તો પૈસા જ લે હો ભાઈ.
વાહ, કેમ બિલાકન ગઈ.
હા. આનું મેં કીધું આપણા કોઈ હોય જાણીતો તો કંઈક કરી દો ભાણેજનું કામ તમારે. તો પછી ઓલો બીજો માણસ ભેગો થયો, એ બહાર ગયો છે એટલે.
વાહ,
મારે વોટ્સએપ એવું જ બનાવી.
તેથી આજ આવી હતી ગાડી. નિશાળ નિશાળ કુટીએ પકડો.
21 લાખની આવે લગભગ.
બસ હવે રાખી દો. બાઈક લઈ લે, બાઈક લઈ લે.
આ ટેકાઈ જેવું તો ટેકાઈ જેવું ઓલા કૂતરા 8-10 થયા વાહન.
ના ના ના, ગમે ત્યારે વાડી વિસ્તારમાં હોય તો જવાનું આપણે.
એટલે અત્યારે
Animal Care Charitable Trust, Ashok Solanki. આ એક વાછરડીને કૂતરાઓ હેરાન કરતા હોય 8-10, તો એક માનવતાનું કામ કરતા. તમારું નામ ભાઈ?
જયરામભાઈ અર્જુનભાઈ નકુમ.
જયરામભાઈ અર્જુનભાઈ નકુમે આ વાછડીનો જીવ બચાવ્યો છે અને એનિમલ કેરના ચેરિટેબલ ટ્રસ્ટના પાર્થભાઈ અને જયસુખ મહારાજને જાણ કરતા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આવી અને આનો હું અત્યારે રેસ્ક્યુ કરીને અબોલ તીર્થ ખાતે રિફર કરવા જઈ રહેલ છે. તો આ સેવાની અંદર અર્જુનભાઈ, તારું નામ ભાઈ? જયસુખભાઈ ગોસ્વામી. તારું નામ?
નકુમ પ્રશાંત.
તારું નામ?
નકુમ મિતેશ.
તમારું નામ? અને પાર્થભાઈ? જય શ્રી રામ, જય ગૌ માતા. Animal Care Charitable Trust, Ashok Solanki.
વાસળી હે ને આંખમાં મસા થયા છે.
ઓલી બટી કર.
એને નથી રહી બે ધ્યાન જેવી.
અરે અમે બંધ કરીને જવા નીકળ્યો હતી. તમે બરોબર 9 વાગે લગભગ કરી. આ બરોબર એ આમ આવ્યો કૂતરા વાહન વાગડી પકડી ગયો. પાછી આને ફોન.
લાલ કલર ઉપાડીએ ઉપાડીએ ઉપાડીએ. ક્યાં ભાઈ ખબર, ક્યાં ખબર?
ઓલી સાઈડ.
તમારા ડેમ બને છે.
તો ગાઈસ, અટાણે જો આપણે દુકાન બંધ કરી દીધી છે અને હવે જઈએ આપણે ઘરે આપણી BMW લઈને. અને આજે આપણે એટલે એક નાનકડું વાછરું હતું ને, એનો જીવ બચાવ્યો હતો. 20-25 કૂતરા હતા. પણ સામે બંગલો દેખાય ને, બંગલા જ્યાં લાઇટું પેટે, એના ગેટ કાનથી આપણે અહીંયા લઈ આવ્યા હતા. એને 20-25 કૂતરા ભેગા થઈને બટકા વડા, ત્યાંથી આપણે લઈ આવ્યા. પછી એનિમલ કેરવાળાને ફોન કર્યો, તે અહીંથી લઈ ગયા તેને. તેની હવે સારવાર કરશે. તેને ઘણી જગ્યાએ બટકે ભરી લીધા હતા, એટલે હવે તેની સારવાર કરી દેશે. અને એને હેલ્પલાઇન નંબર અહીંયા આપું હું, જે નીચે તમને દેખાતા હશે સ્ક્રીન ઉપર. અને મેં અહીંયા આ જીન ના મળે તો મેં વિડીયોમાં લીધા છે નંબર, તેમાં જ ફોન કરી લેજો. સ્ક્રીન ઉપર દેખાતા જશે, ઉમાં ના હરખા દેખાતા હોય તો ફોન કરજો કે એવું કે રસ્તા ઉપર તમે જતા હો ને ગાય બાઈને લાગી ગયું હોય તો, બાઈને નહીં ગાયને હો, ગાયને વાછરાને કે એવું કોઈ પ્રાણીને, તો ફોન કરજો, મદદ થઈ જાય, પૂર્ણ પુણ્ય થશે. અને અહીંયા ખંભાળિયાનો છે, એટલે ખંભાળિયાવાળા ફોન કરે, બીજાને એને ફોન કરશો તો આજુબાજુના તાલુકાના હશે એને નંબર આપી દેશે. એટલે તમે ફોન કરજો ખંભાળિયાવાળા જે દેખાય તો જરૂરથી ફોન કરજો. અને આજનું મેચનો પૂરો કરી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye, Tata.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।